તુલા રાશિના મિત્રો, આપ સૌને નમસ્કાર. અમારા માટે તમારું ખૂબ સ્વાગત છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી જશે. તમારું જીવન સંપૂર્ણપણે પછી હા મિત્રો, આ વિડીયો બદલાશે. શીર્ષક જીવનનો છેલ્લો દિવસ છે, તેથી તેણે તે લખ્યું. તેનો અર્થ એ છે કે તમારા જીવનના તે દિવસો તે છેલ્લો દિવસ હશે જ્યાં માત્ર અને તમને માત્ર દુઃખ અને દુઃખ જ મળે છે. તમને ક્યારે સાચું સુખ મળ્યું નથી. આજે એ બંને માટે છેલ્લો દિવસ હશે. હા મિત્રો, આજથી તમારા જીવનમાં દરેક પ્રકારની ઘટનાઓ બનશે, સમસ્યાઓ આ માટે જ સમાપ્ત થશે. તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવું જોઈએ, રાખવું ખૂબ જ જરૂરી છે. જો અમે તમને આ વિડીયોમાં એક વાત કહીએ તો સાવધાન, તમે આ વિડિયો અંત સુધી જોશો. શરૂ કરતા પહેલા તમામ માતા રાણીના સાચા ભક્તો, સૌપ્રથમ પ્રેમ ભક્તો છે, વિડીયોને એક સુંદર લાઇક આપવા વિનંતી અને નીચેના કોમેન્ટ બોક્સમાં તમારા દિલથી, સાચા દિલથી ત્રણ વાર જય માતા દી લખો તે આપો, જેથી તમે માતા રાણીના સીધા આશીર્વાદ મેળવી શકો અને તમારા બધા દ્વારા પ્રેમ પ્રાપ્ત થશે. આખો પરિવાર તેને પ્રાપ્ત કરશે. મિત્રો, તમારા અત્યાર સુધીના જીવન વિશે દરેકને કહો, તમે અત્યારે જે કંઈ કર્યું છે તેનું સાચું પરિણામ તમને મળશે. આટલું સારું કર્યા પછી પણ મળ્યું નથી. તમારા જીવનમાં પણ પરેશાનીઓ અને દુઃખો આવશે. એક હાથમાંથી પૈસા આવી રહ્યા છે અને બીજા હાથથી પૈસા આવી રહ્યા છે. અમુક પ્રકારની વસ્તુ હાથથી જાય છે. તમારા ઘરમાં દિવસરાત બરકત નથી થતી, ઝઘડા, સુખ અને શાંતિનું વાતાવરણ છે. એવું લાગે છે કે તમારા જીવનમાંથી માણસો ગાયબ થઈ ગયા છે. પરિસ્થિતિ તમારા જીવનમાં આવી છે, પરંતુ મિત્રો, હવે તેમના જીવનનો છેલ્લો દિવસ છે. આ સાંજે, હા મિત્રો, ચાર ચાર પછી થશે. ગ્રહોના સંક્રમણની મોટી રમત હવે શરૂ થશે. તમારું જીવન એવી રીતે બદલાઈ જશે કે બધા જે લોકો દાઝી જશે તેમને ચારસો ચાલીસ વોલ્ટનો આંચકો લાગશે. તમારા જીવનની ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ તમને જણાવી દઈએ કે આ સારા સમાચાર આવવાના છે. આગામી આઠથી દસ કલાક સ્વર્ગ કરતા વધુ સારા છે. તારું નસીબ મારું બદલવાનું છે. બ્રહ્મા દ્વારા ભવિષ્યવાણી અને લખાયેલ, જો મારી આગાહી ક્યારે ખોટી નથી, ખોટો સાબિત થશે તો હું તમારો ગુલામ બનીશ. હું તમને સંપૂર્ણ ગેરંટી આપું છું કે હું તે કરીશ. કુંડળીમાં એક મોટી અને ગંભીર નકારાત્મક ફેરફારો જે તમારા જીવનમાં ખુશીઓ લાવ્યા છે, જે હવે તમારા જીવનમાં સ્વર્ગ લાવશે. તે જેટલી સુંદર હશે તેટલી જ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જે વસ્તુઓ તમે વર્ષોથી ઈચ્છતા હતા, ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે કે તેઓ હવે પૂર્ણ થશે. તમે કેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ નિર્ણય કર્યો કે હવે બધા દુઃખ ખ અને તમારી સમસ્યાઓ હવે સમાપ્ત થશે. કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો. ભગવાન શ્રી કૃષ્ણએ તમારા બધા કામ કરવા પડશે. મિત્રો, સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ નિર્ણય ક્યારે ખોટો ન હોઈ શકે અને કોઈ કરી શકે નહીં. ભગવાન શ્રી કૃષ્ણ કંઈ પણ બદલી શકતા નથી. નિર્ણય લો અને તે પૂર્ણ કર્યા પછી જ મૃત્યુ પામો. જો કે તમારે કેટલીક ખાસ સાવચેતી પણ રાખવી જોઈએ. આપણે સાવચેતી રાખવી પડશે, જેના વિશે આપણે આ જ્યોતિષમાં ચર્ચા કરીશું. અંગે કાર્યક્રમમાં ચર્ચા કરશે. શરૂઆતથી અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ કાળજીપૂર્વક જુઓ, કારણ કે તે આપવામાં આવ્યું છે. માહિતી તમારું જીવન બદલી શકે છે. કુંડળીમાં ધનની પ્રાપ્તિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને બે અવસ્થાનો યોગ બન્યો છે. તમારા જીવનમાં મોટો ફેરફાર થાય છે. હવે તમને સંપત્તિ અને સુખ મળશે. તમે રાજાઓ, સમૃદ્ધિની કોઈ કમી રહેશે નહીં. તમે ઈચ્છો તે જીવન જીવવાનું તમારું નસીબ છે. બ્રહ્મા પણ તેને બદલાતા રોકી શકતા નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ તમારા જીવન પર નિયંત્રણ કર્યું છે. કૃપા કરીને દયાળુ બનો અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હવે તમારા જીવનમાં આટલું મોટું કામ કરશે. એક ચમત્કાર થવા જઈ રહ્યો છે કે તમારી સફળતા બધા સુધી પહોંચશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને આશ્ચર્ય થશે, તમને સફળતા મળશે. તમારી સફળતા એટલી મોટી હશે, તમારી સફળતા જોઈને દુનિયા તાળીઓ પાડશે. તમારે રમવું પડશે, પરંતુ આ માટે તમારે કંઈક વિશેષની જરૂર પડશે. આમાં આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. જ્યોતિષના કાર્યક્રમમાં પહેલા જણાવશે. જો તમે હજુ સુધી જ્યોતિષ કાર્યક્રમ વાંચ્યો નથી, જો તમને તે ગમ્યું ન હોય તો કૃપા કરીને તેને એક લાઇક આપો. કૃપા કરીને નીચે ટિપ્પણી બોક્સમાં આમ કરો, ભક્તિ સાથે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણને પાંચ વખત ભગવાન શ્રી કૃષ્ણ લખોની કૃપાથી તમારા બધા સપના સાકાર થશે અને તમારું જીવન બે મહત્વપૂર્ણ બદલાશે. પ્રથમ વસ્તુઓ યાદ રાખો જે તમારે ક્યારે કોઈને કહેવું જોઈએ નહીં. દ્વેષ રાખશો નહીં કે કોઈનો નાશ કરશો નહીં, વિચારશો નહીં, કારણ કે જેઓ બીજાને નીચે લાવે છે તે પોતે બીજામાં આવે છે. જો તમે ભગવાનમાં માનતા હોવ તો ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખો. પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા માંગવી તેથી સંપૂર્ણ નિષ્ઠા અને વિશ્વાસ સાથે પૂછો. તમારા મનમાં ક્યારે કોઈ શંકા ન રાખો, ભગવાન તમારી ઈચ્છા પૂરી કરશે કે નહીં. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમારું જીવન બધી સમસ્યાઓ હલ થઈ જશે. હા મિત્રો, તમને જણાવવા માંગુ છું કે આગામી આઠથી દસમા કલાકમાં તમે એક ખૂબ જ મોટું અને ભયંકર જોશો. તમને સારા સમાચાર મળવાના છે, જે સાંભળ્યા પછી તમે સંપૂર્ણ સંતોષ અનુભવશો. આ ખુશખબરથી પરિવાર આનંદથી ઉછળી પડશે.
તમે આનંદથી ભરાઈ જશો અને આપણે ઢોલ વગાડીને આનું સ્વાગત કરવું પડશે. જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમને વિગતવાર જણાવીશું, તમને જણાવશે કે તમને કયા સારા સમાચાર મળશે, કેવા ચમત્કારો થવાના છે અને તમારા કુંડળીમાં કયા સંયોજનો રચાય છે. તેથી જ આ જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરો, જુઓ અને કોઈ પણ ભાગ ચૂકશો નહીં. ભગવાન શનિદેવના આશીર્વાદ અને મહાબલી હનુમાનજીની કૃપાથી તમારી કુંડળીમાં મોટું રાજ્ય આગામી આઠથી દસ કલાકમાં યોગ રચાયો છે. તમને પાંચ મોટા સારા સમાચાર મળી શકે છે જે આ કળિયુગની સૌથી મોટી ખુશખબર સાબિત થશે. તમને સમયસર ઘણા પ્રકારના લાભ અને નાણાકીય લાભ મળશે. વધુ મોટી સફળતા તમારા હાથમાં આવવાની છે. હવે તમારા જીવનમાં રડવાનો સમય આવશે. તમારી કુંડળીના કારણે સમાપ્ત થઈ ગયું છે, હિસાબ બદલાઈ ગયા છે અને તમારું નસીબ છઠ્ઠા સ્થાને છે થી હાલમાં સાતમા સ્થાને પહોંચી ગયો છે. લાયકમાં બનાવેલ તમે હકદાર છો અને હવે તમે છો તમને જોઈતી વસ્તુઓ તમને મળી જશે. નોંધ કરવાની આશા હતી કે તમારી પાસે કેટલાક હશે, ખાસ તકેદારી રાખવી પડશે અને એ ટાળવા માટે મહત્વપૂર્ણ ભૂલ આ ભૂલ આ જ્યોતિષ કાર્યક્રમમાં સમજાવવામાં આવશે. જો તમે કરો છો તો તમારું જીવન નરક બની જશે અને તમે કદાચ ક્યારે ખુશ ન થઈ શકો. તમને આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ લાગશે અને આ સમયગાળા દરમિયાન સારા સમાચાર મળ્યા તે તમારા જીવનને તેજસ્વી બનાવશે. મિત્રો, તમે તમારા જીવનમાં જે મહાન સફળતા પ્રાપ્ત કરી શકો છો અને જેઓ તેને જોઈને સફળતા પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે, તમારા આખા કુટુંબને આનાથી આનંદ થશે. કલયુગમાં તમે પ્રથમ વ્યક્તિ છો જે એકસાથે અનેક દેવી દેવતાઓના આશીર્વાદ મેળવ્યા. આ કૃપાથી તમને કંઈ થયું નથી. છેલ્લા પાંચ વર્ષમાં કોઈ નુકસાન કરી શક્યું નથી. તમારી પાછળ દુશ્મન છુપાયેલો છે અને તમને મારવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ દેવોના દેવ મહાદેવજી તમારા ઉપર છે. તમને કોઈ નુકસાન ન થાય તે આશીર્વાદ છે. હવે તમે રાજાની જેમ જીવી શકતા નથી કારણ કે તમારું ભાગ્ય બંધ છે. આગામી આઠથી દસ કલાકમાં ખુલી જવાના છે. તમારી કુંડળીમાં ધન પ્રાપ્તિની સંભાવના છે જે તમને કરોડો રૂપિયાની પ્રોપર્ટી આપે છે. હા, અમને કરોડો રૂપિયાના સારા સમાચાર મળવાના છે, જેને મળવા જઈ રહ્યા છો. તમારું આખું ગામ ઢોલ અને કરતાલ વગાડીને મીઠાઈઓ વહેંચવી. તમે કોઈ પણ સંજોગોમાં આ સારા સમાચારથી ખુશ થશો. તમે મળવા માટે ખૂબ જ નસીબદાર છો. આટલી મોટી સફળતા તમારા જીવનમાં આવી રહી છે. હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. વર્ષોથી પેન્ડિંગ કામ એક જ વારમાં પૂર્ણ થશે, પરિપૂર્ણ થશે અને જે વસ્તુઓ તમે ઈચ્છો છો તેમને જોઈતા હતા હવે તમને મળશે. કાર, બંગલો, સંપત્તિ બધું જ તમારું રહેશે. ઘરમાં પૈસાનો વરસાદ થશે અને આટલા બધા પૈસા જ્યારે પણ તમે તેને ભગવાન સંભાળી શકશો નહીં. જો તમે પૈસા આપો તો તેઓ છત ફાડી નાખે છે. અને હવે તમે આ વખતે આ બધું તમારી પોતાની આંખોથી જોશો. તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે, આનાથી તમે આનંદથી કૂદી પડશો. મિત્રો, કુંડળી જોઈને બાગેશ્વર બાબા પોતે પણ નવાઈ પામવા જોઈએ, કારણ કે મિત્રો, તમારી કુંડળીમાં જેમાં એક પુરુષ અને બે મહિલાના નામ સામે આવ્યા છે, આ ત્રણ લોકો તમારા સૌથી મોટા દુશ્મન છે. સાથે મળીને તમારું જીવન બરબાદ કરવા માંગો છો. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળો છો. આ ત્રણેય લોકો મળીને તને મારવાનું કાવતરું ઘડી રહ્યા છે. મિત્રો, ચાલો હું તમને આગળની ચાર કહું દિવસોમાં તમારી સાથે કંઈક ભયંકર બન્યું. તમારા જીવનમાં મોટો ભૂકંપ આવવાનો છે. હું આવું છું. હા મિત્રો, આ માણસ બિલકુલ સાચું સાંભળી રહ્યો છે અને બંને મહિલાઓ સાથે મળીને તમારું જીવન દુઃખી કરી દેશે. મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, આ ત્રણ લોકોથી દૂર રહો, આ ત્રણેય લોકોથી સાવધાન રહેજો, નહીંતર મિત્રો તમારું આખું જીવન બરબાદ થઈ જશે, તમારું આખું જીવન ધૂળમાં ફેરવાઈ જશે. આ સંપૂર્ણ ગેરંટી છે. મિત્રો, જીવન નર્ક બની જશે. મિત્રો, કાર્યક્રમમાં આગળ વધશે, પરંતુ પહેલા આ જ્યોતિષી તમને હાથ જોડીને વિનંતી કરે છે, પ્રોગ્રામ પસંદ કરો અને નીચે ટિપ્પણી કરો, બોક્સમાં જય માં ભદ્રકાલી લખો. સાથોસાથ મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, જો તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી નથી, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તો લઈશ તો મને ઘણું સુખ આપશે. નમસ્તે મિત્રો, કૃપા કરીને અમારા જ્યોતિષ કાર્યક્રમને અનુસરો. પ્રથમ જોવા માટે સમર્થ હશે અને અમારી મહત્વના જ્યોતિષ કાર્યક્રમોનો લાભ તેને પસંદ કરવા માટે સક્ષમ થવા માટે કૃપા કરીને ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ ત્રણ લોકો સાથે મળીને તેઓ ચોક્કસપણે તમારા પર હુમલો કરશે, પરંતુ આ ત્રણ લોકો ત્યાં અટકવાના નથી. આ ત્રણ લોકો એક પગલું આગળ વધશે અને તમારા સમગ્ર પરિવાર પર હુમલો કરવામાં આવશે, તમારા સમગ્ર પરિવાર પર જાદુ કરશે અને તમારા આખા કુટુંબને બરબાદ કરી દો. હા મિત્રો, તમે વિબલ સાચું સાંભળી રહ્યા છો. કંઈક આવું આ ત્રણેય લોકો એકસાથે, મિત્રો, અમે અમારા પરિવાર સાથે આ કરવા જઈ રહ્યા છીએ. ત્રણેય લોકો મળીને તમારી માયાથી તમારા પરિવારને બચાવશે, જાળમાં ફસાવવા લાગ્યા છે અને આ બાબત કે તમે લોકોને આ વિશે કોઈ ખ્યાલ નથી. મિત્રો, તમે વસ્તુઓથી સાફ અજાણ છો. તમને જણાવી દઈએ કે આ સાંભળીને તમને ખૂબ જ લાગશે, તે વધુ આશ્ચર્યજનક હશે કે આ સ્ત્રી તમારી આસપાસ છે, તમારા ઘરમાં એક જ સ્ત્રી રહે છે, બેઠો છે અને આ તમારી સામે એક માણસ છે. સંબંધિત દ્રષ્ટિએ તમે સંપૂર્ણપણે છે નાશ કરવાની યોજના બનાવી છે, પરંતુ મિત્રો, તમારે જરાય ચિંતા ન કરવી જોઈએ, તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમ તમને જે મહાન સમાચાર મળે છે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તમને આ જ્યોતિષ કાર્યક્રમ ગમશે, શરૂઆતથી અંત સુધી જોવું પડશે. મિત્રો, ખુશખબર સાંભળીને તમે બેહોશ થઈ જશો. તમને આવા સારા સમાચાર મળવાના છે. પણ મિત્રો, તમને જ્યોતિષનો કાર્યક્રમ ગમવો જોઈએ. જ્યોતિષને શરૂઆતથી અંત સુધી જોવું પડશે. પ્રોગ્રામ બિલકુલ ચૂકશો નહીં, અન્યથા મિત્રો, આ બે સ્ત્રીઓ અને એક પુરુષ તમારાથી ઉપર છે. આ ત્રણેય લોકો એકબીજા પર નજર રાખી રહ્યા છે. જો તે પોતાની સુખાકારી ઈચ્છતો હોય તો તે તમારો જીવ લેશે. જો હા, તો તમારે સંપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમ જોવો જોઈએ. મિત્રો, ચાલો હું તમને આ ત્રણ કહું દુશ્મન તમારા પર મેલીવિદ્યા કરવા માટે સાથે મળીને કામ કરી રહ્યો છે અને એક અઘોરી બાબા દ્વારા મેલીવિદ્યા પણ કરી હતી. તમારા પર કેટલું ઘાતક રહ્યું છે, તમારા જીવનસાથી પર કેવી રીતે હુમલો કરવો, તમારા પરિવારને કેવી રીતે બરબાદ કરવો, રસ્તા પર લાવવું પડશે, આ બધા વિશે આ બધું આયોજન કર્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એક ષડયંત્ર રચવામાં આવ્યું છે. ચાર દિવસ, માત્ર ચાર દિવસ બાકી છે, અન્યથા તમારે અંદરથી સાવચેત રહેવું પડશે. મિત્રો, આ ત્રણેય દુશ્મનો તમારી સામે એકસાથે છે, જોરદાર હુમલો કરશે અને તમારો જીવ લેશે, તમારો નાશ કરશે. મિત્રો, ચાલો હું તમને કહું, તમારે આ ઘટનાથી પોતાને બચાવવાની જરૂર છે. તમારે આ ઘટનાથી મિત્રો જોઈએ છે તમે તમારી જાતને કેવી રીતે બચાવી શકો તે વિશે આ જ્યોતિષ કાર્યક્રમમાં સંપૂર્ણ માહિતી મિત્રો અમે તમને પણ જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને આ ત્રણ શત્રુઓનો અસલી અર્થ પણ જણાવીશું, તમારું નામ શું છે અને તેઓ તમને કેમ અનુસરે છે, આ ત્રણ લોકો તમારી પાસેથી શું ઈચ્છે છે વિશે સારું વિશ્લેષણ કરવા જઈ રહ્યા છીએ અને અમે તમને દરેક સચોટ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જ્યોતિષ કાર્યક્રમ શરૂ કરો. મિત્રો, મને શરૂઆતથી અંત સુધી કહો, આ ત્રણેય દુશ્મનોને આપો જે તમારી પાછળ છે. આ ત્રણ દુશ્મનો તમારા જૂના દુશ્મનો છે. આ ત્રણ લોકો છેલ્લા આઠ વર્ષથી તમારી સાથે છે. તેઓ છેલ્લા આઠ વર્ષથી જીવનની પાછળ છે. આ ત્રણેય લોકો મળીને તમારા પર ઘણી વખત જાદુ કરે છે. મેં તમારા પર ઘણી વખત મેલીવિદ્યાનો ઉપયોગ કર્યો છે દ્વારા તમારું કામ બગાડવાનો પ્રયાસ કર્યો અને ક્યારેક તમારો દુશ્મન તેના હેતુમાં નિષ્ફળ જાય છે, તે સફળ પણ રહ્યું છે. મિત્રો, ચાલો હું તમને ઘણા કહીશ. તે તમારા માટે ક્યારેક બન્યું હશે કે તમે કામ કરો છો, કરી રહ્યા છીએ કે કામ પૂર્ણ થઈ રહ્યું છે, તે કામ ત્યાં સુધીમાં પૂર્ણ થવાનું હતું. તમારા જીવનમાં કેટલીક મુશ્કેલી આવી છે જે તેના કારણે તમારું કામ સંપૂર્ણપણે બગડી ગયું અને તમે એવું વિચારીને આવી ઘટના ભૂલી જાઓ છો, કદાચ એટલે જ આપણું નસીબ ખરાબ છે, આ કામ પૂર્ણ થઈ શક્યું નથી, કદાચ એટલે જ કામ પૂરું થતું રહ્યું. પણ તમે ક્યારેય નહીં તેની સંપૂર્ણ તપાસ કરશો નહીં, તમે તેના પર ક્યારેય નક્કર રીતે પગ મૂકશો નહીં. મને આશ્ચર્ય થાય છે કે તમારી સાથે આટલું અચાનક કેવી રીતે થયું, આનું મુખ્ય કારણ શું છે? તમારી સાથે અચાનક આટલું મોટું અને ભયંકર તમે ઘટના વિશે કંઈ પણ જાણતા ન હતા, તમારા સમયે કોઈ તપાસ કરવામાં આવી ન હતી ત્યારે આવી ઘટના બની. જો તમે અમે અઘોરી બાબાને મળ્યા હોત અને તેનું કારણ જાણ્યું હોત, તમારી સાથે આટલી મોટી ઘટના અચાનક કેવી રીતે બની? તમને આ વિશે સંપૂર્ણ માહિતી મળશે અને તમારે લાંબા સમય પહેલા આ લોકોથી સાવચેત રહેવું જોઈએ. તમે જતા પહેલા આ લોકોથી સાવચેત રહો અને હવે તમને આ લોકો તરફથી કોઈ ખતરો નહીં રહે. તમે આ લોકોને જોઈ શકતા નથી, જરાય ભય નથી અને છતાં તમે મેં મારા જીવનમાં ઘણી પ્રગતિ કરી છે, પરંતુ મિત્રો જે કંઈ કર્યું છે તે હવે તેના માટે થઈ ગયું છે. હવે રડવાથી કંઈ થવાનું નથી. આગળ શું કરવું તે વિશે વિચારો. મિત્રો, આ ત્રણ લોકો તમારા દુશ્મન છે, તમારું જીવન અને તે બગાડવા માંગે છે. એક દેવી હંમેશા તમારા જીવનની રક્ષા કરે છે. શું શક્ય છે કે આ દેવીની કૃપાથી તમારા વાળ કપાયા હોય, બંકા પણ અન્યથા કરી શક્યો નથી. મિત્રો, તમારું જીવન હવે સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું છે. તમારું જીવન હજી ધૂળમાં હશે. તમે ખૂબ નસીબદાર છો કે તમે તેને શોધી શકશો. આ દેવી તમારા પર હોવા માટે ખૂબ નસીબદાર છે, માતાના આશીર્વાદ છે. મિત્રો, દેવી માતા ભદ્રકાળીની કૃપાથી તમારું જીવન સુરક્ષિત છે. નહીંતર મિત્રો, તમે ઘણા સમય પહેલા મૃત્યુ પામ્યા હોત. હું જતો હતો પણ મિત્રો, હવે તમે એકદમ વધુ ચિંતા કરશો નહીં, કારણ કે મિત્રો આજના આ જ્યોતિષ કાર્યક્રમમાં આ લોકોના નામનો ઉલ્લેખ કરવામાં આવશે. હું તમને જણાવવા જઈ રહ્યો છું કે તમારું સૌથી વધુ કયું છે મોટો દુશ્મન, તમારો સૌથી મોટો દુશ્મન છે, તેનું નામ શું છે તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં જોવા મળશે. હું તમને કહીશ જેથી તમે આ લોકોથી સાવધ રહો, તમે આ લોકોથી દૂર રહી શકો છો જેથી તેઓ કરી શકે. લોકોની ખરાબ નજર તમારા અને તમારા પર ન પડવી જોઈએ. જો તમે બમણા દિવસ અને ચારગણી રાત પ્રગતિ કરો છો. મિત્રો, તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે? પુરુષનું નામ આર અને અક્ષરથી શરૂ થાય છે. જે બે સ્ત્રીઓ તમારી દુશ્મન છે તેનું નામ પી અને છે અક્ષર એસથી શરૂ થાય છે. તો મિત્રો, શું તમારા જીવનમાં આવું કોઈ છે?
જો વ્યક્તિ ત્યાં હોય તો તેમનાથી અંતર રાખો, અન્યથા તમારું આખું જીવન બરબાદ થઈ જશે. આનાથી જીવન નર્ક બની જશે. ધ્યાન રાખો મિત્રો, દસ મોટી ઈચ્છાઓ પૂરી થઈ તમને આવા સારા સમાચાર મળશે. તેથી જ મિત્રો જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરે છે, ધ્યાનથી જુઓ અને જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરો, અંત સુધી જોજો મિત્રો. ચાલો હું તમને કહી દઉં, આઠથી દસ કલાકમાં પાંચ મોટા સારા સમાચાર, વધુ પાંચ સારા સમાચાર મળવાના છે. મિત્રો, સારા સમાચાર બહુ તોફાની છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળો છો. નામનું ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે અને આ ફોર્મ બાગેશ્વર બાબાએ પોતે બનાવ્યું છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળો છો. બાગેશ્વર બાબાએ આ પત્રિકા પોતાના હાથે લખી હતી. મિત્રો, આ ફોર્મ ખોટું નથી કારણ કે મેં બનાવ્યું છે. કદાચ મિત્રો આગામી આઠથી દસ કલાકમાં અંદર તમારા જીવનની એક મોટી અદ્ભુત ઘટના થવાનું છે, કારણ કે મિત્રો તમારા કુંડળીમાં આવો યોગ રચાયો છે જે તમારા દિમાગને ઉડાવી દેશે. આવશે પણ મિત્રો અંતે તો એવું જ હશે, તમે જે ઈચ્છો છો તે મિત્રો તમને કહે. બાલાજી મહારાજના આશીર્વાદથી તમારી કુંડળી આમાં ત્રણ મહાયોગ રચાયા છે, તેને મજાક સમજવાની ભૂલ ન કરો નહીં તો મિત્રો તમે તમારા લોહીનો આખી જિંદગી પસ્તાવો કરશો, તમે આંસુ વહાવશો. આ લખી લો મિત્રો. ચાલો હું તમને ઘરના સંક્રમણ સંબંધી મારી આગાહી કહું. એક આધાર પર આધારિત છે જે ક્યારે ખોટું નથી. મિત્રો, તમારા જીવનમાં હવે કોઈ ફરક નથી પડતો. હવે તમારા જીવનનો ખરો ખેલ શરૂ થવાનો છે. મિત્રો, હું તમારા માટે એક મોટી સ્પ્લેશ કરવા જઈ રહ્યો છું. તમને જણાવી દઈએ કે તમારી સુખી દુનિયાનો નાશ થવાનો છે. આવી ભયંકર ઘટના તમારા જીવનમાં દસ્તક દે છે. જો આપણે આ ભયંકર ઘટનાને ટાળીશું, જો તમે ઈચ્છો તો તમે તમારા બધા કામ અને વ્યવસાય છોડી શકો છો. પહેલા આ જ્યોતિષ કાર્યક્રમ જુઓ મિત્રો. આ જ્યોતિષ કાર્યક્રમમાં તમને એક એવું રહસ્ય ખોલવા વિશે જે જાણ્યા પછી જો તમે આ ઘટનાને ટાળી શકો તો મિત્રો જ્યોતિષ કાર્યક્રમમાં આગળ વધશે અને દરેક ઘટનાનું વિશ્લેષણ હું કરીશ અને તમને કહીશ. પણ પહેલા હું તમને કહીશ, હું લોકોને હાથ જોડીને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમે લોકોએ આ જ્યોતિષ કાર્યક્રમને અનુસર્યો છે, જો તમને આ જ્યોતિષશાસ્ત્ર પસંદ ન આવ્યું હોય, કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો મિત્રો. આગળ જ્યોતિષ કાર્યક્રમ જુઓ, વધશે.